આ છે ને, આ અમારું ટોયલેટ સાફ કરવાનું છે. જુઓ, હા, કપડાં હુકવવાની દોરી જોવો, તૂટી ગઈ કાલ. કપડાં નાખ્યા ને તે આવી હેઠી. પછી બીજી રાજની છે, આ જીનુની છે. આ વળિયો મારા બા આવ્યા હતા કે નહીં, તો એ ભૂલી ગયા અહીંના, તે ઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. કાલ જે મેં વિડીયો મૂક્યો ને મોલનો, એ મોલ છે ને પૂણા ગામ પોલીસ સ્ટેશન આવેલું છે ને, એક્ઝેક્ટ એની સામે આવેલો છે. ત્યાં કોઈ પણને તમે પૂછો ને કે અહીંયા મોલ ક્યાં આવેલો છે, તો ત્યાં તમને બતાવી દે. પૂણા ગામ પોલીસ સ્ટેશન છે ને એની સામે છે. સાંજે ખુલ્લો જ હોય છે 12 વાગ્યા સુધી. લઈ આવજો જેને જાવ ને. બહુ મસ્ત ટી શર્ટ ને શર્ટ ને એવું બધું મળે છે ત્યાં. જો કે તમે જોયું જ છે કાલના વિડીયોમાં. હાલો હાલો, કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. પછી છે ને જીનુને મૂકવા જાવી છે મારે અત્યારે. જો રેડી થઈ ગઈ છે. કા બેન, શું કેવું છે? કાલ સામાન્ય જ્ઞાનનું પેપર હતું ને, ઓલો કાલ, આજ કાલ તૈયારી કરી, આજ પેપર છે એમ. હાલો મૂકી આવો. હાલો બેન, બૂટ પહેરો. હાલો ફેમિલી, બપોર થઈ ગયા છે અને જમવાનું રેડી કર્યું છે મેં. અને હવે છે ને મને ભૂખ લાગી છે તો ખાઈ લેવાનું છે. ચલો આવી જાઓ ખાવા, મજા આવશે. 2 વાગી ગયા. ફેમિલી, જો આ વધારાના બધા સપલા કાઢ્યા છે. આ મોજડી તો બધી હું પહેરું છું. આ મેં ખાલી બે જ વાર પહેરેલી છે. આ દિવાળી ગઈ, આ ગઈ દિવાળીની અને આ ઓલી દિવાળીની, તો બે બબ્બે વાર પહેરેલી. અને આ જીનુના સપલા છે ને બધા એને ટૂંકા પડે છે. આ ખોખામાં હતા એટલે ધૂળ ધૂળ થઈ ગયા છે, એને ધોવાના છે. પણ મારી બેનની ભાણકી છે ને, એ મારો ઉતરેલો બધી વસ્તુ પહેરે એ. પણ હું એ જ વસ્તુ મોકલાવું જે સારી હોય કે નહીં, મસ્ત એકદમ પહેરાય એવી હોય ને એવી જ હું મોકલું. એટલે આ જે વધારાનું હોય ને એ બધું મારે દેશમાં લઈ જવાનું છે. એ સ્કૂલે જતી હોય તો પહેરી નાખશે એમ. મેથી લેતી આવું દેહમાં, કા ભજીયા કરશું આપણે બધા. શું કેવું છે તમારું? ખાવાના ભજીયા કે દિવાળીએ? હવે ટાઈટ પડશે તો ભજીયા તો ખાવા જ પડશે ને. દેહમાં કેવી મજા આવે ભજીયા ખાવાની. તો જો અહીંયા લસણ છે અને મેથી પણ છે. તો હું આવું છું, બાસકામાં નાખતી આવું એક જોડી. હાલો ભજીયા ખાશું. અને અહીંયા રીંગણા આવી ગયા. જો કેવા મસ્ત તાજા તાજા રીંગણા આવ્યા છે. બે રીંગણા લેતી આવું, હારે આખા રીંગણાનું શાક કરી નાખશું. જેને ભજીયા ન ખાવા હોય ને એને આખા રીંગણાનું શાક ખાવાનું. હાલો કેજો, તમારે શું ખાવાનું છે? ભજીયા ખાવા કે રીંગણાનું શાક ખાવું? આખા રીંગણાનું શાક ખાવું છે. આ બધી અમારી વાડી છે, વાડી. આ જો ને વાડી કહેવાય અમારી. હું જો ફેમિલી, અહીં ટાંકા ઉપર બે બ્રાસ પડ્યા છે. આ નવે નવો છે. આ મારા હાહુએ મને લઈ દીધો, પણ મને ફાવ્યો નહીં. આ કડક છે, કડક કડક, મને ન ફાવે. તો આને મેં શું કામ રાખ્યો ખબર છે હવે?
અગાશીમાં લીલ થાય કે નહીં તો એને ઘહવા રાખ્યો. હા, અને આ મસ્ત મજાની ડોલ છે, નાની એવી રાજ લાવ્યા છે, સાંજે ઝીનું માટે લાવ્યા છે. આમાં જેલી ને એવું આવ્યું હોય ને, જેલી આવે આમાં, તો રાજ લેતા આવ્યા. જો ઝીનું કે એ કે હાલે, એ કે આ ડોલ તારે એ કે રમવા થશે એ કે એમ. તમારે કોઈને ડોલ જોઈતી હોય તો કમેન્ટ કરી દેજો, રાજ અમાર હાટું ડોલ લેતા આવજો એમ કમેન્ટ કરી દેજો, તો રાજ લેતા આવશે. હા, ઢાંકણા વાળી હોય, એકદમ મસ્ત વળી. આ બાજુમાં વાસણ પડ્યા છે, એ મારે સડાવવાના છે. હા, એ કોઈ નહીં આવે સડાવવા, મારે સડાવવાના. એની બાજુમાં છે ને આ મારો વાઇપર છે, પણ હું વાપરતી જ નથી, હું હાથેથી પોતા મારું છું. અને આ છે ને આ મારું ટોયલેટ સાફ કરવાનું છે. જો, હા, જો આ છે ને બહુ મોટો લેમ્પ છે. જો જો હમણાં જો બહુ મોટો લેમ્પ છે. આ મહેમાન આવે ને તો અગાશીમાં બેઠા હોય ને તો જ ચાલુ કરવાનો, નકર ચાલુ નહીં કરવાનો, લાઇટ બિલ આવે, ખોટે ખોટો ચાલુ નહીં કરવાનો. મહેમાન આવે તો જ કરવાનો, મહેમાન ન આવે તો શું કરવાનું ખબર? તો આપણે અહીં છે ને નાનો એવો ગલપ, આ ચાલુ કરવાનો. હા, અને આ તે જરૂર પડે ને એટલો જ તેઓ, નકર બંધ જ રાખવાનો, લાઇટ બિલ નહીં આવવાનું બહુ, એવું કરવાનું, લાઇટ બિલ ન આવવું જોઈએ એમ. એટલે હું જો હાવણી ક્યાં મૂકું, અહીંયા જ મૂકું. જો અમારી જગ્યા છે હાવણી મૂકવાની. પછી આ જે ખોખું છે ને એમાં વધારાનું ચપ્પલ ભરવાનું છે એમાં. અત્યારે જ મેં જો ને બારા કાઢ્યા, હમણાં બતાવ્યા. એક ગ્રીલ આડે છે ને એક આ ઝબલું રાખું. આ ઝબલાની અંદર બધા નાના નાના આવા ઝબલા હોય, એ છે ને રોટલા ભરવા રાખું. રોટલા અલગ રાખવાના, કચરામાં જવા નહીં દેવાના, રોટલા અલગ રાખવાના. પછી એ લોકો કોથળી લાવે ને એમાં અલગ રાખવાના, ગાયોને ખવડાવવાના હોય કે નહીં, કચરામાં ભેગા નહીં નાખી દેવાના. ત્યાં અહીંયા ઝબલા રાખું હું. પછી જ્યારે રોટલા નાખવા એટલે સીધું અહીંથી ઝબલું કાઢીને એમાં ભરી દેવાના. પછી એ રોટલા છે ને હું આ પાળી ઉપર મૂકી દઉં. અત્યારે હાલ ફિલહાલ તો નથી, કેમ કે આજના રોટલા નથી વધ્યા. સાંજે વધે ને બે રોટલી જ વધી છે, એ હમણાં ઝીનું જાગશે તો એ ખાઈ જાહે. હું માપે જ રાંધું, ખોટું હું રાંધીને નાખી દેવું. મારા કપડાં હુકવવાની દોરી જોવો તૂટી ગઈ કાલ. કપડાં નાખ્યા ને તે આવી હેઠી, પછી બીજી વાર કપડાનો ડોળ કાઢ્યો ને પછી મેં હૂચવી નાખ્યા ને દોરી હજી બાંધી નથી. જોવો આમ નામ જ છે. દોરી તો મારી પાસે પડી જ છે જો, પણ આળહમાં મેં કાંઈ બાંધી નહીં, તો મેં કીધું હવે બાંધી દે, ચાલો છે તો ખરી જ દોરી. જો આ મારું બાથરૂમ છે, તમે જોયું જ છે, જેમાં વાસણ પડ્યા છે. અને આ અમારું પીસી મૂકવાનું છે. આમ આ પીસી મારી છે, આ રાજની છે, આ જીનુની છે. આ વળિયો મારા બા આવ્યા હતા કે નહીં તો એ ભૂલી ગયા એના, તે ઈ છે. આ પીસી મૂકવાનું યુનિક છે, આ અલગ આ બાઈએ આપ્યું હતું, તે મેં ઈનું ઈ રાખ્યું છે. તમે બધા એમ કહેતા હશો કે આ બધું આવું શું બતાવે છે, પણ અમે છે ને અહીંયા ભાડે રેવી છે એવી, અને અમે કારે અહીંથી વૈયા જાવી એનું કંઈ નક્કી તો છે નહીં ખાલી કરીને. એટલે આ બધી છે ને યાદી રહી જાય, એક વિડીયો બનાવી નાખું ને તો યાદી રહી જાય મસ્ત. આ હું અહીંયા રહું, રોજ રહું એટલે મારી કેટલી યાદી હોય ખબર ને. આપણે જે ઘરે રહેતા હોય ત્યાંની પછી માયા ન છૂટે.
જો પછી આ ઘોડિયું દેખાય ને, હે એમ બહાર શું કામ મૂકવી ખબર તમને? હે એમાં છે ને એવું છે કે રૂમમાં જગ્યા નથી, સામે એમ નથી. પછી ખોલીને અમે શેટી નીચે મૂકી દીધું ને તો કોઈક નાના છોકરાવાળા આવે ને તો હિસકો બાંધવાની તકલીફ થાય. તે પછી રાજે એ ઘોડિયું બહાર ને બહાર બાંધું રાખ્યું. કોઈ પણ નાના છોકરા આવે ને તો અમારે ખાલી ખોયું જોડવાનું રે. તમે કહેતા હશો ભાવો હવે ઘરની યાદી પછી બનાવશે, પેલા કપડાં ટીંગાઈને દોરીએ એ લઈ લે, આડા આવે છે. કપડાં લઉં તો ખરા પણ જેવા તેવા ભીના છે આ બધા. મેં બપોરે ફૂંકવા પણ જો ભીના છે, આ નહીં મેળ આવે અત્યારે લેવાનો. રેવા દઉં ઘડીક વાર, બીજું હું. અમારા નાનું એવું મંદિર છે, તમે જોયું જ છે. અને અમારા રાજને છે ને ટેવ છે, છૂટા પૈસા હોય ને એ ફ્રીજ ઉપર મૂકવાના અને વોલેટ ફ્રીજ ઉપર જ મૂકીને વયા જાય. કાનાની મૂર્તિ અમે ફ્રીજ ઉપર મૂકી છે, કેમ કે અમારી રૂમ નાની છે કે નહીં તો મૂકવાની જગ્યા ઓછી પડે છે. તો ટેબલ લાવીને અહીં ક્યાંક મૂકવીને તો અમે અહીંયા સૂતા હોય તો એને ફ્રીજ ઉપર મૂક્યું છે. પણ હવે મેનેજ કરશું કાંઈક, જો થોડીક જગ્યા થઈ જાય ને તો વ્યવસ્થિત કાંઈક મૂકવું છે. અને અમારા આ ખાનામાં જ નક્કી જ નહીં હું હું નાખી દઈ વધારાનું, જેને જે મજા આવે ને એ બધું આમાં ભરી દે. ઝાઝુ તો અમારે બેન જ આવું બધું નાખ્યા કરે. જો આમાં અમારું ફ્રીજ છે ને એના પાછળ જો એક આ ટીપણું છે, એમાં અમે ઘઉં ભરવાના હોય. અને આ ટોપલી છે એમાં કાંદા, બટેટા અને એક શું પડ્યું છે, બાકસ. આ મારું નાનું એવું માળિયું છે મસાલા મૂકવાનું. બા મોકલે ને દેશમાંથી, હા હા, તો એ મૂકવાના હોય. હવે બેનને જાવું છે હવે રમવા, તે માથું ઓળવી દો કાજીનો.
માથું ઓળું છું.
હા, રમવા જાવું છે ને?
હા, તો ઉપર
માઇન્ડ માઇન્ડ જાગીશ.
તું ઉપર પેલા આવ્યો.
ક્યાં જવાનું છે રમવા? હે?
નવા કપડા હું કામ પેલા તારે?
જૂના છે કા? નવા દિવાળીએ પહેરવાના, નવા કપડા દિવાળીએ પહેરવાના, પછી ફોટા પાડવાના, પછી બધા જય શ્રી કૃષ્ણ કહેવાનું, નવા કપડા પહેરવાના. દિવાળીમાં જેટલા દિવસ દેશમાં રહેવી તો ધૂળ બહુ નહીં સૂથવાની. આમ તો રમવાનું, ધૂળમાં રમવાનું. મમ્મી એમ કે ધૂળમાં ન રમતા તો તમારે એમ કહેવાનું, હજી માર હજી માર, હું તો તોય રમીશ. શું કહેવાનું?
હજી માર હજી માર તોય
હું તો તોય ધૂળમાં રમીશ. મમ્મી તું મને મારીશ ને હું તો તોય ધૂળમાં રમીશ. કૃષ્ણ ભગવાન નાના હતા ને તો એ ધૂળમાં જ મોટા થયા. તો આપણે રમવાનું, મમ્મી મારે તોય રમવાનું, ધૂળમાં જ રમવાનું. ઓકે, જા કાગળ ડોલમાં નાખી આવો ને પછી રમવા આવી જાઓ. ચપ્પલ પહેરજો.
ચોકલેટ.